નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર પડતું. હા, આજે રવિવારનો દિવસ હોવાથી રવિવારનો દિવસ સૂર્યગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણા આત્મવિશ્વાસ, સત્તા અને સન્માનનો કારક છે. આ દિવસે આ રાશિઓ માટે કેવા સંકેતો છે તે ચાલો આજે આપણે જોઈએ. તો પ્રથમ બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ખૂબ ઊંચો રહી શકે છે. આજે તમારા કાર્યક્ષેત્રે તમને નવા નવા લાભના સારા એવા યોગો છે. આજે તમને કોઈ પણ સરકારી કામકાજમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારી આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યમાં તમારું સારું એવું મન લાગી શકે છે. તમને કામ કરવાની લગ્ની લાગશે. આજે તમને કોઈ પણ રોકાણ માટે પણ સારો એવો દિવસ છે, જેથી તમે સારું એવું રોકાણ પણ કરી શકો. આજે તમારી વાણીમાં પણ મધુરતા હશે, જેથી તમને મધુરતા રાખવાથી પણ સારો એવો ફાયદો તમને થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને આવકના કોઈ પણ નવા નવા સ્ત્રોતો સારા એવા પ્રમાણમાં મળી શકે છે, તેમાંથી તમને સારો એવો પણ લાભ થઈ શકે. આજે તમારા મિત્રો સાથે પણ તમે સારો એવો સમય પસાર કરી શકશો. તેમજ તમારા મોટા ભાઈ બહેનોનો તરફથી પણ તમને સારો એવો સહયોગ મળશે, જેથી તમને તેમાં પણ સારો એવો લાભ થઈ શકે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત સારી એવી હશે, જેથી તમારા મહેનતના પ્રશંસા થશે, જેથી કે વખાણ થઈ શકશે. આજે તમારા ઉચ્ચ અધિકારીઓનો પણ તમને સારો એવો સહયોગ મળી શકશે, તેમાં પણ તમારા સારા એવા વખાણો થઈ શકે. આજે તમારા પિતા કે વડીલોના માર્ગદર્શન હેઠળ તમને સારો એવો લાભ થશે, જે લાભદાયી તમને નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી.
સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટકે સિંહ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો સાથ પૂરેપૂરો અને સારો એવો મળી શકે છે. આજે તમારા કોઈ પણ ધાર્મિક યાત્રાઓ કરવાનો પણ સારો એવો દિવસ છે કે સારો એવો પણ યોગ બની શકે છે. આજે તમને કોઈ પણ ઉચ્ચ શિક્ષણ સંબંધિત બાબતો હશે તેમાં તમને સારી એવી સફળતાઓ પણ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે. તમારું સ્વાસ્થ્ય અચાનક થોડું નરમ રહી શકે. આજે તમારા અચાનક ખર્ચાઓ પણ તમને આવી શકે છે. આજે તમારા રહસ્યમય વિષયો હશે તેમાં પણ તમારી રુચિ સારા એવા પ્રમાણમાં વધી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા જીવન સાથી સાથેના સંબંધમાં તમને સારી એવી મધુરતા તેમજ તેમાં ખુશી તમને જળવાઈ રહેશે. તેમજ ભાગીદારીના કામમાં પણ તમને સફળતાઓ મળશે, પણ તેમના ભાગીદારીના કામકાજો પણ તમે સારા એવા પ્રમાણમાં આજના દિવસે કરી શકો છો. આજે તમારી સામાજિક પ્રતિષ્ઠા પણ સારા એવા પ્રમાણમાં વધી શકે, તેમાંથી પણ તમને સારો એવો લાભ થઈ શકે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં નય કે વૃશ્ચિક રાશિવાળા માટે નોકરીમાં આજે તમને મહેનત સારા એવા પ્રમાણમાં વધારવી પડશે, જેથી કરીને તમને સારો એવો ફાયદો પણ થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે થોડું સાવધાન રહેવું જરૂરી છે. તેમજ તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે સાવધાન રહેવું, સજાગ રહેવું ખૂબ જરૂરી રહી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં બ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે, જેથી તમારા પ્રેમ સંબંધમાં પણ સારી એવી ખુશી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ રચનાત્મક કાર્ય હશે તેમાં તમારું સારું એવું મન આજે લાગી શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ શાંતિ સારી એવી જળવાઈ રહેશે. આજે તમને જમીન સંપત્તિ કાર્ય હશે એવા કાર્યમાં પણ તમને સારી એવી પ્રગતિ થઈ શકશે, તેમાં પણ તમને સારો એવો લાભ પણ મળી શકે છે. આજે તમારે માતા પિતાનો પણ સહયોગ તમને સારા એવા પ્રમાણમાં મળી શકે છે. આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમારે તમારા ભાઈ બહેનોનો સારો એવો સહયોગ તમને મળી શકે છે. તેમજ તમને ટૂંકી મુસાફરી કરવાના પણ યોગો છે, તેથી તેમાં પણ તમને લાભ થઈ શકે. તેમજ સંચાર માધ્યમો છે તેવા માધ્યમોથી પણ તમને સારો એવો ફાયદો તેમજ લાભો થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય વિતાવશો અને ખૂબ આનંદથી રહી શકો છો. આજે તમારી વાણીમાં પણ વિવેક વળવવાથી તમે સારા એવા પ્રમાણમાં સારો એવો લાભ થઈ શકે, જેથી કરીને તમારી વાણીમાં પણ તમારે થોડો વિવેક જાળવવો જરૂરી રહેશે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગસર માસ શુક્લ પક્ષ ત્રીજ તિથિ સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે છ કલાક સત્તાવન મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક પંચાવન મિનિટ. તિથિ જોઈએ તો આજે તિથિ ત્રીજ તિથિ ઓગણીસ કલાક ચોવીસ મિનિટ સુધી ત્રીજ, ત્યાર પછી ચોથ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે મૂળ નક્ષત્ર ઓગણીસ કલાક અઠ્ઠાવીસ મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાષાઢા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે ધૃતિ યોગ બાર કલાક નવ મિનિટ સુધી, ત્યાર પછી સૂર્યયોગ.
કરણ જોઈએ તો કરણ છે ગરકરણ ઓગણીસ કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ પૂર્ણ રાત્રિ સુધી. તો હવે આપણે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે ધન રાશિ ભ ધ ફ ઢ. નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.